નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા staff nurse, lab technician, driver અને ડોક માટેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ જાહેર કરવામાં આવેલ છે. આપને સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે જે સામાન્ય સામાન્ય વહીવટ વિભાગ જે જામનગર મહાનગરપાલિકા છે તેના દ્વારા જે જાતિના પ્રમાણપત્ર એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. ડ્રાઈવર છે તેમજ સ્ટાફ નર્સ અને લેબ ટેકનિશિયન. સૌપ્રથમ જોઈશું આપણા અહીં ફાયર ઇમરજન્સી છે તેમજ સ્ટાફ નર્સ અને લેબ ટેકનિશિયનની જે રિક્રુટમેન્ટ જાહેર થઈ હતી તેમાં જે સફળ થયેલ ઉમેદવારો છે તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ અહીં જાહેર કરવામાં આવેલ છે. આપને બાવીસ અગિયાર બે હજાર ચોવીસના દસને ત્રીસ કલાકના રોજ જે બીજો માળ, સામાન્ય વહીવટ વિભાગ, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે રૂબરૂ હાજર રહેવા જાણ કરવામાં આવે છે. આપની સ્ક્રીન પર જે નામ છે એ અત્યારે આપની સ્ક્રીન પર જોઈ શકો છો, આ જે નામ છે એ સ્ટાફ નર્સના છે, ત્યારબાદ લેબ ટેકનિશિયન છે અને ફાયરમેન કમ ડ્રાઈવર વર્ગ ત્રણની પોસ્ટ માટેના નામ છે. તો આટલા નામો જાહેર કરવામાં આવેલા છે જેવા લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવ્યા છે. જો આની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક આપી દઉં છું. આવી જ ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.